સતલાસણા ખાતે પ્રજાપતિ વાડીમાં બીજેપીની સંગઠન મિટિંગ યોજાઈ, જેમાં મિટિંગમાં મહેસાણા જિલ્લાના પ્રભારી મંત્રી, પ્રદેશ મંત્રી અને બીજેપીના અન્ય કાર્યકરો હાજરી આપી હતી. સતલાસણા ખાતે સ્થાનિક સ્વરાજ્યની તાલુકા, જિલ્લા પંચાયત ચૂંટણી અંતર્ગત ભારતીય જનતા પાર્ટીની સંગઠન મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં મહેસાણા જિલ્લાના પ્રભારી મંત્રી વિભાવરીબેન દવે, પ્રદેશ મંત્રી કેસી પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ જસભાઈ પટેલ, ધારાસભ્ય અજમલજી ઠાકોર, માજી ધારાસભ્ય રમીલાબેન દેસાઈ, સતલાસણા ભાજપ પ્રમુખ વિનુસિંહ ચૌહાણ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ વિરેન્દ્રસિંહ પરમાર, મુકેશભાઈ મહેતા, માનસીભાઈ ચૌધરી વગેરે હાજર રહી કાર્યકરો પેજ પ્રમુખને માર્ગદર્શન આપ્યું હતું.
તમારે કંઈ પૂછવાનું પૂછજો, બાકી નહીં વન સાઇડેડ કહી.
નહીં નહીં, આપની સાહેબ.
પાછળ રાખો. હાલો, ઓકે.
આવી ગયું બધા?
હા, હાજી.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ ટૂંક સમયમાં આવવાની છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ સ્થાનિક સ્વરાજ્યની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીઓ જંગી મતોથી જીતી શકાય તે માટે પ્રદેશમાંથી મહેસાણા જિલ્લા માટે વિભાવરીબેન અને મને જવાબદારી સોંપી છે અને મેં નીચે સુધીની માઇક્રો પ્લાનિંગ કરીને અમારા પ્રદેશના અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબની પેજ કમિટીની રચના, કેન્દ્રની સરકાર માન્ય નરેન્દ્રભાઈ અને રાજ્યની સરકાર માન્ય વિજયભાઈ રૂપાણી અને નીતિનભાઈ પટેલની સરકારે જે ખેડૂતલક્ષી અને વિકાસના જે કામો કર્યા છે એની વાત કરીને ઘર ઘર સુધી જઈને ખૂબ મોટી લીડથી ભારતીય જનતા પાર્ટી જીતે એના માટેની માઇક્રો પ્લાનિંગ કરવા માટેની આજે બેઠકો છે. સતલાસણા ખાતે આજે આ બેઠક છે, જેમાં જિલ્લાના સૌ પદાધિકારી અને અહીંયા સતલાસણાના સૌ આગેવાનો ઉપસ્થિત છે.
રિપોર્ટર હિરેન નાયક, મહેસાણા.